ભાયલી સામૂહિક દુષ્કર્મ કેસના દાનવો આખરે દબોચાયા છે. સામૂહિક દુષ્કર્મ કેસમાં 5 આરોપીને પોલીસે દબોચ્યા છે. Vadodara ના ભાયલીની આ ઘટના કે જ્યાં સગીરા સાથે સામૂહિક દુષ્કર્મ થયું હતું. આ કેસમાં પોલીસે 5 આરોપીને દબોચ્યા છે. પકડાયેલ 5 પૈકી 3 આરોપીઓ વિધર્મી છે. મુન્ના, આફતાબ અને શાહરૂખ યુપીના વતની હોવાની વિગતો. યુપીના આ રહેવાસીઓ જે કામ ધંધા અર્થે આવ્યા હતા Vadodara. વડોદરામાં પીઓપીનું કામ કરતા હતા ત્રણેય આરોપી. ચશ્મા અને મોબાઈલના આધારે તેમને દબોચવામાં આવ્યા. પીડિતાના મોબાઈલના આધારે પોલીસને પગેરું મળ્યું. પીડિતાના મોબાઈલ પર ફોન કરતા આરોપીએ ફોન ઉપાડ્યો હતો. 5થી 7 સેકન્ડ ફોન ચાલુ રાખ્યા બાદ કટ કર્યો હતો. પોલીસે ફોન કર્યા બાદ આરોપીએ ફોન તોડી નાખ્યો હતો. આરોપીને પકડવા પોલીસે 1 લાખ ફોન કોલ ટ્રેસ કર્યા.
ડિટેલ્સ, સાહેદો દ્વારા આપેલ વર્ણન અને સ્થળ ઉપર મળેલ અન્ય ફિઝિકલ એવિડન્સીસના આધારે આજે ક્રાઇમ બ્રાન્ચ આ ગુનામાં સંડોવાયેલ ત્રણ આરોપીઓને આઈડેન્ટિફાઈ કરીને એમને કસ્ટડીમાં લેવામાં સફળ થયેલ છે. તો અત્યારે Vadodara શહેર પોલીસ દ્વારા કલમ 35(1)(c) BNSS 2023 અંતર્ગત અટકનું કાર્યવાહી કરીને Vadodara ગ્રામ્ય જિલ્લાને આગળની તપાસ માટે સુપ્રત કરીએ છીએ. કસ્ટડીમાં મુન્ના અબ્બાસ બંજારા 27 વર્ષનો ઉંમરવાળો છે, આપણા તાંદલજા Vadodara શહેરમાં રહે છે, મૂળ ઉત્તર પ્રદેશના રહેવાસી છે. એ જ રીતે મમતાજ ઉર્ફે અફતાબ સુબેદાર, આ પણ વંજારા છે, જે નંબર 1 અક્યુઝ સાથે એમના સંબંધ પણ છે, રિલેટિવ છે, આ પણ મૂળ ઉત્તર પ્રદેશના. અને ત્રીજો આરોપી શાહરૂખ કિસ્મત અલી બંજારા, આ 26 વર્ષના ઉંમરના છે, આ પણ તાંદલજા વિસ્તારમાં જ રહે છે અને મૂળ ઉત્તર પ્રદેશના છે. આ ત્રણેય આરોપીઓ લગભગ 10 વર્ષ પહેલાં Vadodara માં એમ્પ્લોયમેન્ટના અન્વેષણમાં આવી ગયા હતા અને કન્સ્ટ્રક્શન સાઇટમાં આ લોકો પીઓપી વગેરેના કામ કરે છે. સાથે સાથે તમે જાણો છો કે આ ગુનાના જે ફરિયાદમાં જ ઉલ્લેખ હતો કે બીજા એક મોટરસાઇકલમાં બે જણા હતા અને આ પણ સ્થળ ઉપર આવેલા હતા. તો આમાંથી પણ આપણે બે જણા અને એમના મોટરસાઇકલને આઈડેન્ટિફાઈ કરવામાં પોલીસને સફળતા મળી છે.